હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડીની સિઝન સ્પેશિયલ લીલી મેથીનો ક્રિસ્પી નાસ્તો. આ રીતે તમે મેથીની સ્ટ્રીક કે લીલી મેથીનો નાસ્તો બનાવશો તો મહિનો સુધી તમે સ્ટોર કરીને રાખશો તો લીલી મેથીનો નાસ્તો છે તે બગડશે નહીં. આ રીતે તમે મેથીની સ્ટ્રીક બનાવશો તો મેથી છે તે ખાવામાં કડવી લાગશે નહીં. તો લીલી મેથીનો નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે એક વાટકી મેંદાનો લોટ લેવાનો છે, અડધી વાટકીથી પણ સાવ ઓછો એવો ઘઉંનો લોટ લેવાનો છે અને અડધી વાટકીથી પણ સાવ ઓછી એવી સૂજી લેવાની છે. બે ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે. લોટ બાંધવા માટે સાઠ એમએલ તેલ લેવાનું છે. બે ટેબલ સ્પૂન મેંદાનો લોટ લેવાનો છે. પૂરી વણીએ ત્યારે તેનો ઉપયોગ કરવાનો છે. તો સો ગ્રામ મેથી લેવાની છે. તો મેથીને પહેલાં જ બીટીને રાખી દીધી છે અને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, વન ટીસ્પૂન આમચૂર પાવડર, હાફ ટીસ્પૂન ચાટ મસાલા અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેવાની છે અને નિમક તમારા તમારા ટેસ્ટ અનુસાર તમારે નાખવાનું છે. જે મેથી રાખી હતી તે મેથી લેવાની છે અને મેથીને બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખવાની છે. ધોઈ અને આ રીતે જારીવાળા વાસણમાં મેથીને રાખી દેવાની છે, એટલે જે એક્સ્ટ્રા પાણી હશે તે પાણી બધું જારીમાંથી નીકળી જશે. તો ફ્રેશ મેથીને આ રીતે ઝીણી કટ કરી લેવાની છે. તો મેથીને સાતડી લેવાની છે. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તેમાંથી આપણે બે ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તે તેલ ગરમ થઈ ગયું છે તો જે મેથી રાખી હતી ધોઈને તે મેથી નાખવાની છે અને મેથીને કન્ટિન્યુ બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. આ રીતે તમે મેથીને સાતડી લેશો તો મેથીનો ટેસ્ટ છે તે તમને સ્ટ્રીકમાં કડવો લાગશે નહીં અને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો મેથીની સ્ટ્રીકને તો તે બગડશે નહીં. બે મિનિટ થઈ ગઈ છે, મેથી છે તે સારી રીતે સતળાઈ ગઈ છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો લોટ બાંધવા માટે મોટું વાસણ લેવાનું છે અને જે મેંદાનો લોટ રાખ્યો હતો તે મેંદાનો લોટ નાખવાનો છે. તો લોટને પહેલાં જ ચારીને રાખી દીધો હતો. તો જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે ઘઉંનો લોટ નાખવાનો છે અને જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી તમે નાખશો તો નાસ્તો છે તે ક્રિસ્પી બનશે. તો જે મસાલા રાખ્યા હતા તે ડ્રાય મસાલા નાખવાના છે. મસાલા નાખી અને જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખવાના છે. તો સફેદ તલ નાખી અને જે મેથી રાખી હતી સાતડીને તે મેથી નાખવાની છે. તો ગરમા ગરમ મેથીને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને આ રીતે મિક્સ કરી દેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે બધા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો એક વાટકી પાણી લેવાનું છે. તો લોટમાં અડધા ભાગનું પાણી નાખવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. લોટમાં એક સાથે પાણી નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. એક સાથે તમે પાણી નાખી દેશો તો લોટ છે તે ઢીલો બંધાશે. લોટ બાંધો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી વધી ન જાય. તો લોટ બાંધવામાં એક વાટકી પાણીની જરૂર પડશે. એક વાટકી પાણીમાંથી તમારે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી છે તે બચી જશે. તો લોટના મોણ માટે આપણે વન ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ નાખી અને લોટને બાંધી લેવાનો છે. તો આ રીતે લોટને બાંધી લેવાનો છે અને લોટને આપણે દસ મિનિટ સુધી ઢાંકી અને રાખી દેવાનો છે.
દસ મિનિટ થઈ ગઈ છે, લોટને ખોલી અને જોઈ લેવાનો છે. લોટ છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયો છે. લોટને પાછો બાંધી લેવાનો છે અને મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના છે. મેથીની રોટલી મોટી બનાવવાની છે એટલે બને ત્યાં સુધી લુવા છે તે મોટા જ બનાવવાના છે. તો હાથથી પ્રેસ કરી અને લુવા ઉપર લોટ છાંટવાનો છે. લોટ છાંટી અને મોટી રોટલી બનાવી લેવાની છે. મેથીની રોટલી ઉપર કોરો મેંદાનો લોટ લગાવ્યો છે. મેંદાના લોટની જગ્યાએ જો તમારે તેલ લગાવવું હોય તો તેલમાં પણ તમે રોટલી છે તે બનાવી શકો છો. લોટ કે તેલ તમે લગાવશો તો રોટલી છે તે પાટલા ઉપર ચોટશે નહીં. તો રોટલીને આ રીતે એકદમ પાતળી બનાવી લેવાની છે. મેથીની સ્ટ્રીક બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે રોટલી બને ત્યાં સુધી મોટી જ વણવાની છે. મેથીની રોટલીનો કિનારીનો ભાગ છે તેને છરી કે પીઝા કટરની મદદથી આ રીતે કટ કરી લેવાનો છે. મેથીની રોટલીનો કિનારીનો એક્સ્ટ્રા ભાગ છે તેને કાઢી લેવાનો છે. સ્ટ્રીક તમારે નાના મોટી બનાવવી એ પ્રમાણે તમારે રોટલીને બનાવવાની છે. જો તમારે સ્ટ્રીક નાની બનાવવી હોય તો રોટલી છે તે તમારે નાની વણવાની છે. મોટી સ્ટ્રીક બનાવવાની હોય તો જે તમે લુવા લ્યો છો તે તમારે લુવા મોટા લેવાના છે અને રોટલી મોટી વણવાની છે. તો ચમચની મદદથી આ રીતે સ્ટીકમાં હોલ કરી દેવાના છે. આ રીતે તમે હોલ કરશો તો જ્યારે તમે સ્ટ્રીકને તેલમાં ફ્રાય કરશો તો સ્ટ્રીક છે તે તેલમાં ફૂલશે નહીં. આ રીતે મેથીની રોટલી બધી વણી અને તેને આ રીતે કટ કરી લેવાની છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું. કઢાઈ મૂકવાની છે અને કઢાઈમાં જે તેલ રાખ્યું હતું ફ્રાય કરવા માટે તે તેલ નાખવાનું છે. તેલ નાખીને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે મેથીની સ્ટીક કટ કરીને રાખી છે તેને તેલમાં નાખવાની છે. તો એક સાથે બધી નહીં આવે તો પહેલાં આપણે અડધા ભાગની નાખશું અને તેને સારી રીતે ફ્રાય કરી લેવાની છે. તેલમાં આવે એટલી જ આપણે સ્ટીક નાખવાની છે. તો ફ્રાય થતાં બે મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને મીડિયમ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો સ્ટીક છે તે બળી જશે. મેથીની સ્ટીકને તમે જ્યારે વણો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં હોલ કરવા જરૂરી છે. મેથીની સ્ટીકમાં તમે હોલ નહીં કરો તો જ્યારે તમે તેને ફ્રાય કરશો તો મેથીની સ્ટીક છે તે તેલમાં ફૂલી જશે અને ક્રિસ્પી બનશે નહીં. તેલમાં સ્ટીક છે તે ફૂલી જશે તો તે લોંગ ટાઈમ સુધી સારી રહેશે નહીં. ફ્રાય કરતાં બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. કલર છે તે સ્ટીકનો ચેન્જ થઈ ગયો છે. સારી રીતે ફ્રાય થઈ ગઈ છે તો એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો આ રીતે બધી સ્ટીકને ફ્રાય કરી લેવાની છે. લીલી મેથીનો તમે કોઈ પણ નાસ્તો બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મેથીનો તમે ઉપયોગ કરો છો ત્યારે મેથીને તમારે સાતડીને તેનો ઉપયોગ કરશો તો ટેસ્ટ છે તે તમને મેથીનો કડવો લાગશે નહીં. લીલી મેથીની સિઝન જાય અને ઠંડીની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે લીલી મેથીનો ક્રિસ્પી નાસ્તો જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે નાસ્તો બનાવશો તો નાસ્તો ક્રિસ્પી બનશે અને લોંગ ટાઈમ સુધી તમે સ્ટોર કરીને રાખશો તો મેથીનો નાસ્તો છે તે બગડશે નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.